હાલ ગણેશોત્સવ શરૂ છે. આ દિવસોમાં ભક્તો બાપ્પાને જુદા જુદા પ્રકારના પકવાનોનો ભોગ ધરાવે છે અને દસ દિવસ બાદ ખૂબ જ ધામધૂમથી ગણેશજીને વિસર્જિત કરવામાં આવે છે. આ વખતે બાપ્પાને વિસર્જિત કરવાનો દિવસ એટલે કે અનંત ચતુર્દશી સત્તર સપ્ટેમ્બરે છે. ગણેશ સ્થાપનાની જેમ વિસર્જન પણ ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. જો કે કેટલાક લોકો દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ માટે ગણેશજીની સ્થાપના કરે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી અને આજે આપણી સાથે પંડિત પંકજ શાસ્ત્રી જોડાયા છે, જે વિસર્જનના શુભ મુહૂર્ત વિશે આપણને જણાવશે. વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું ખૂબ સ્વાગત છે પંડિત પંકજ શાસ્ત્રી. આ વખતે પાંચ દિવસના ગણપતિના વિસર્જનનું શુભ મુહૂર્ત શું છે?
જનરલી શું છે કે અનુષ્ઠાન રૂપી ગણેશજીની આપણે મૂર્તિ લાવતા હોય છે. એ અનુષ્ઠાનમાં પાંચ દિવસ, સાત દિવસ, નવ દિવસ, અગિયાર દિવસ આ રીતના ઘણા લોકો અનુષ્ઠાન કરતા હોય છે. અનુષ્ઠાનની વ્યાખ્યા એવી છે કે ગુજરાતની અંદર આ વખતે પાંચમો દિવસ એ બુધવાર આવે છે, એટલે ઘણા લોકો બુધવારે બેવડાય એટલે નહીં પણ કરે. જ્યારે બીજા લોકો જે છે, એટલે કે ભાઈ ગુજરાતની પરંપરાને થી વિશેષ બીજું માનનારા, એ લોકો સાત દિવસ પણ એટલે રાખી શકે. ગુજરાતની અંદર શું છે કે બુધવાર એ બેવડાય છે, એટલે બુધવારના દિવસે ગુજરાતી જે પરંપરાને અનુસરનારા હોય એ લોકો પાંચ દિવસે આ વખતે વિસર્જન નહીં કરે, પાંચની જગ્યાએ સાત દિવસે કરશે. સાતમા દિવસે વિસર્જનની અંદર કે સવારમાં એ લોકો જે એમની દૈનિક ક્રિયા પૂજા હોય એ પૂજા કરી, નૈવેદ્ય ધરાવી અને પછીથી ઇકો ફ્રેન્ડલી જો લાયા હોય તો ઘરની આગળ જ એ લોકો વિસર્જન કરતા હોય છે, અને નહીં તો પછી અહીંની કોર્પોરેશને જે વ્યવસ્થા કરી છે, અલગ જે કુંડ બનાવ્યા છે, એમાં લઈ જઈ અને એ લોકો વિસર્જન કરે. હવે વિસર્જનની અંદર એ વખતે બી એ લોકો ત્યાં આગળ શું કે ભાઈ પંચોપચાર પૂજા કરી, આરતી કરી, નૈવેદ્ય ધરાવી અને પછી દાદાને વિદાય આપે છે. વિદાયની અંદર વ્યાખ્યા એવું કરે છે કે એ લોકો કે ભાઈ આ વખતે અમે તમને લાયા, સર્જનનું વિસર્જન અમે કરી શકતા નથી, પણ આવતા વર્ષે જલ્દી આવજો. જે પાંચ દિવસ સાત દિવસ ભક્તિનું જે વાતાવરણ હતું એની અંદર એમને એ સ્વરૂપની જે યજન પૂજન ચિંતન અને મનન કર્યું એમાં વિદાય આપવું બહુ ખરેખર કઠિન છે. એટલે એની જે ભક્તિ કરનારા છે એ લોકો ખરેખર પોતાના અશ્રુને રોકી શકતા નથી અને અશ્રુ ભેર કાં તો અશ્રુ સમન્વિત એ લોકો વિદાય આપે છે. અને વિદાયની અંદર એટલે બધાને ભેગા કરે છે. ઘણા લોકો સત્યનારાયણની પૂજા પણ કરે, ઘણા લોકો સગાવાલાઓને ભેગા કરી સાધન કરી અને જ્યાં આગળ વિશેષ જલ હોય એ જલની અંદર આ લોકો એને સમાધિ આપે, કાં તો પછીથી એમને વિસર્જન કરે છે. અને જલની અંદર એમનું વિસર્જન કે જલમાંથી ઉદ્ભવિત થયેલા અને જલમાં જ એમનું વિસર્જન, પાંચ તત્વોના એક તત્વ એ એમના અનેક પ્રકારનું પૂજન કરવા માટે આ ભક્તજન અત્યારે પ્રેરાયેલા છે. એ લોકો વિદાય આપે. વિદાય આપવી એ ખરેખર એટલે શાસ્ત્ર પ્રમાણે જરૂરી નથી, પણ ઘણા લોકો શું છે કે ભાઈ ના, ભગવાનને વિઘ્નહર્તાનું આગમન પણ થયેલું અને એમનું વિસર્જન પણ થયેલું શિવ દ્વારા, એટલે આ પરંપરાને જાળવવા માટે આ લોકો પાણીની અંદર પ્રવાહિત પાણીમાં વિસર્જન કરતા હોય છે.
દસ દિવસના ગણપતિના વિસર્જન માટેના કયા મુહૂર્ત છે?
દસમા દિવસની વ્યાખ્યા કરીએ તો આપણે શું કે ભાઈ આ વખતે મંગળવાર આવે છે અને મંગળવારની વ્યાખ્યા એવી છે કે સવારમાં નવ વાગ્યાથી લઈ અને દોઢ વાગ્યા સુધી સારામાં સારા મુહૂર્તો છે. ત્યાર પછીથી બપોર પછી જોઈએ તો ત્રણથી સાડા ચારનું એક મુહૂર્ત સારું છે. એ મુહૂર્તમાં આ લોકો શું છે કે ભગવાનની જે કંઈ પણ ઉપચાર કરવાના હોય, પૂજન કરવાની હોય, જે જે પણ પ્રકારના એમને એમની શ્રદ્ધા પ્રમાણે પ્રયોગ કરતા હોય. ઘણા લોકો યજ્ઞ કરતા હોય છે, કોઈ લાડુનો યજ્ઞ કરે તો કોઈ વળી ઘી અને જવતલની આહુતિ આપી અને યજ્ઞ કરે, કોઈ વળી ભગવાનની પાસે સત્યનારાયણનું આવાહન કરી અને એની પૂજા કરે, કોઈ વળી ગણપતિનું વિશેષ અભિષેક કરી અને વિશેષ પૂજા કરી અને પછીથી એનું વિસર્જન કરે. પણ વિસર્જન કરવામાં આ લોકો એમનો જે પ્રાતઃકાલનો જે પરંપરાનો ક્રમ છે એ ક્રમ થઈ જાય પછીથી વિસર્જન કરવા માટે આ લોકો પ્રેરાય છે, કાં તો તૈયારી બતાવે છે. અને એની અંદર આ વખતે એટલે સવારના નવથી દોઢ અને ત્રણથી સાડા ચાર આ બે મુહૂર્ત ઉત્તમ છે. પછી રાત્રિના સમયે ઘણા લોકો પછી કરતા હોય છે, પણ એ ખરેખર બહુ ઉત્તમ નથી. પણ સંધ્યાકાળ પહેલાં જો એનું વિસર્જન થઈ જાય તો એ ઉત્તમ છે. એટલે મંગળવારે આ વખતે શનિવારે દાદાનું આગમન થયું અને મંગળવારે એમનું શું છે કે ભાઈ વિસર્જન થશે. એ વિસર્જનની અંદર આ વખતે થોડીક દ્વિધા છે, અમુક મુહૂર્તો અમુક લોકોને અનુકૂળ આવશે, અમુક નહીં આવે. પણ તોય ઘણા લોકો શું છે કે ભાઈ સંધ્યાકાળ પછીથી પણ વિસર્જન કરતા હોય છે કે ભાઈ સંધ્યાકાળની પરંપરા જે એમની હોય એને જાળવવા માટે અને એ પર પૂર્ણ કરી અને ફરી પાછું એ લોકો વિસર્જન કરે. એટલે વિસર્જન સંધ્યાકાળ પછી નથી થતા એવું નથી, થાય છે, પણ એમની જે પરંપરા હોય જાળવી અને પછી એ લોકો આગળ એમાં વધતા હોય છે.
વિસર્જન કરતા પહેલા જે પૂજા વિધિ કરવામાં આવે છે એના વિશે આપ જણાવો.
વિસર્જનની વ્યાખ્યા એવી છે કે દાદાને આપણે કહેવાનું હોય છે, એમાં મંત્ર હોય છે કે ભાઈ તમે તમારા સ્થાને પરત જાઓ અને અમે જ્યારે જ્યારે ફરી બોલાવીએ ત્યારે તમે ફરી પાછા પધારજો. આવો એક મંત્ર છે. ઈષ્ટ કામ પ્રસિદ્ધ્યર્થ પુનર્આગમનાય ચ આવાહિત દેવતા સ્વસ્થાને ગચ્છત. આવી રીતનું કહી અક્ષત વધાવી અને દાદાને આપણે વિદાય આપી એવો ભાવ કરીએ છીએ. પછી જે સ્થાન પર મૂકેલી મૂર્તિ છે એ મૂર્તિને આપણે ખસેડીએ છીએ. પણ એ મૂર્તિને ખસેડતા પહેલાં એમના કાનની અંદર ઘણા ભક્તો પોતાની અરજી રજૂ કરતા હોય છે. એ અરજી રજૂ કરતા પહેલાં પણ એના જે ઉપચારો હોય કે ભાઈ આરતી કરવી, એમને એટલે નૂતન હાર પહેરાવો, પછી એમને જે કંઈ પણ શણગાર કર્યા છે એ શણગારમાં વિશેષ જે આપણે વિસર્જન જ કરવાના છે એ બદલી અને એમને પહેરાવવામાં આવે છે. આવી રીતે ઘણી બધી નાની નાની કાળજીઓ રાખી ભગવાનને જે આતિથ્ય સત્કાર જે એમને અનુષ્ઠાન પ્રમાણે કર્યું હોય પાંચ દિવસ, દસ દિવસ, અગિયાર દિવસનું, તો એ સત્કારમાં કોઈ ઉણપ ન રહી જાય, કોઈ પ્રકારની કચાશ ન રહી જાય, કોઈ પ્રકારની એમાં ક્ષતિ ન રહી જાય એવું ધ્યાન રાખી અને આ ભક્તો અનેક પ્રકારનું કાર્ય અને એમાં પણ પાછા ઘણા આગ્રહ રાખી કે વિના બ્રાહ્મણ દ્વારા જ વિસર્જન થાય એ ઉત્તમ છે. અને બ્રાહ્મણ દ્વારા મંત્રો સમન્વિત એમનું એટલે વિશેષ પૂજન કરવામાં આવે છે, જેને કહેવાય છે કે ભાઈ પ્રાતઃકાલ પૂજન કરે, મધ્યાહન પૂજન કરે અને પછીથી એનું વિસર્જન પૂજન કરે. એટલે વિસર્જનનું પૂજન કર્યા પછીથી મંત્રોચ્ચાર કરી અને ભગવાનને વિદાય આપે છે. વિદાય આપે એની સાથે એમને સ્થાન પરથી થોડા ખસેડી પછી ઘરની અંદર આ લોકો જે પણ એટલે બે ત્રણ જણા, વધારે મોટી મૂર્તિ હોય તો ઉચકી, કાં તો નાની મૂર્તિ હોય તો એક વ્યક્તિ ઉચકી આખા ઘરમાં પ્રદક્ષિણા ફરે અને પ્રદક્ષિણા ફર્યા પછીથી એ લોકો કોઈ સાધન દ્વારા દૂર જો જવાનું હોય તો એમાં બેસી અને પાણીની અંદર એનું વિસર્જન કરતા હોય છે.
બાપાનું વિસર્જન તો આપ સૌ કરવાના જ છો, પણ બાપાને એક વિનંતી છે કે અગલે બરસ જલ્દી આના.